જય માતાજી મિત્રો. તો આપણે જવાનું હતું શંખેશ્વર, કારણ કે મિત્રએ સાડીઓની દુકાન નાખી છે, તો આપણને પ્રમોશન માટે ત્યાં બોલાયા. અને બીજું કે આપણે જોડે આજે આપણો બ્લેક ઘોડો હાજરમાં નહીં, આપણે જવાનું મિત્રનું બાઇક લઈ. અને તમારે પણ જો કોઈ મિત્રને ફેમિલી માટે સાડી જોતી હોય તો મળી જાય છે, બરાબર? તો બને રહેજો, મળીએ દુકાને. તો આપણે અંકે પહોંચી ગયા અને અંકેર આવીને એટલે અમારે સંજયભાઈને પકોડી ખાધા વગર આપણે જવાનું થતું નહીં, બરાબર? અંકેર આયા, પકોડી ખાઈ બઈને જ પછી બીજું કામ કરવાનું. પછી સાંજે આવીએ કે સવારે આવીએ. તો અત્યારે અત્યારમાં જો મુહૂર્તમાં આપણે આયા, હજુ કોઈ પણ ગ્રાહક આવ્યું નહીં, બરાબર? તો ખાઈ લી પકોડી, પછી જઈએ આપણે દુકાન. સામાન આવી ગયો અને દીવા અગરબત્તી કરી નાખે માતાજીને જોશું. અને અમારા કાકા આવી ગયા હે, બરાબર? અને આ છે દુકાનના માલિક અમારા દિનેશભાઈ. જો ઓઠા ના લે હો, ઓઠા ના લે હો, બરાબર? બાકી જોઈ શકો તમે ધંધામાં શરમ નહીં, બરાબર? બાકી હવે પછી આગળ, બરાબર? ભુવાજીને પણ આમંત્રણ આપી દીધું હોય, બરાબર? કારણ કે નવું ઉદઘાટન થતું હોય અને ભુવાજી ના આવે તો પછી એમાં કોઈ મજા નહીં, બરાબર? અમારા ભુવાજી આવી ગયા છે. અને આ બીજા ને આ દુકાનના બીજા માલિક પાર્ટનર હસનજી ગંજપુરા વાળા, બરાબર? અને આ તો ઓળખ ઓળખતા જ હશો તમે. ચાલ લાવી દી, ચાલ. વાહ, ભીખાભાઈ આવી ગયા, બરાબર? આ ભાઈના મિત્ર. ચાલો ચાલો ચાલો, જય માતાજી, બરાબર? ઘણો ઘણો લાભ આલજે. ડગલું ભર્યું હોય એક નવીન સાહસ, બરાબર? પણ મોટી ચાલુ થઈ ગયું અંદર. તો ફાઇનલી આપણે હવે દુકાનનું અમને લોકેશન આપી દઈએ અને કોન્ટેક્ટ નંબર આપી દઈએ, બરાબર? બાકી દુકાનના માલિક છે જે એમને પૂછી લઈએ, બરાબર? તો આપણે સાડી લેવા માટે ક્યાં આવવું પડશે, બોલો?
રાજા ખોલો ખોલ્લા મળે.
અને ચલો બરાબર, ચલો હું ચલો હવે હું જ બોલી, બરાબર?
સંકેત મેન બજાર, મેન બજાર.
શંખેશ્વર મેન બજાર અને દુકાનનું નામ છે રાજા ખોડલ સાડી સેન્ટર. અને ઉપરલા માળે તમે જોઈ શકો છો અહીંયા આવેલું છે. હા ને, બરાબર? અહીંયાથી જે ઉપર ચડો પહેલી સીડી, અહીંયા તમને લોકેશન મળી જાય. બાકી મોબાઈલ નંબર
ત્યાંસી વીસ
બાકી મોબાઈલ નંબર છે ત્યાંસી વીસ સડસઠ ત્યાંસી વીસ સડસઠ પછી બ્યાસી પંચ્યાસી, બરાબર?
બ્યાસી પંચોતેર.
આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી દો અને સ્ક્રીન ઉપર પણ તમને નંબર આપી દેવામાં આવશે, બરાબર? બાકી હવે મળીએ આગળ. પૂરી નજર વાલે તેરા મુંહ કાલા, કોઈની નજર ના લાગે પણ ધંધો બહુ સારી રીતે પ્રગતિ કરે એવી આપણી અપેક્ષા, બરાબર?
ચડાવો કઈ દીધું બરાબર, ફૂલ ચડાવવાની માટે. દુકાનનો નજારો તમે જોઈ શકો છો. જય માતાજી. ફાઇનલી ઉદઘાટનની વિધિ પતાઈને આવી ગયા અહીં અને મમતા દાબેલી વાળા ત્યાં બેઠા અહીં. અને આપણી તો ખબર હે ને તમને ઓળખતા હશો. દાબેલી હમણાં પકોડી ખાધી એટલે ખાવાની થતી નહીં. બાકી અમારા કુલદીપભાઈ, સંજુ બ્લોગર, બરાબર?
ખાઈને જ બેઠા.
આ ભાઈની પણ આઈડી ફોલો કરી દેજો, સંજુ બ્લોગર. અને આ અમારા ભોલાભાઈ, બરાબર? બાકી હવે અહીંયા વ્લોગને સમાપ્ત કરીએ છીએ, કારણ કે હવે વાગ્યા હે બાર, આજ તો નોકરી જવું જ પડે, રજા પડશે, બરાબર? બાકી જય માતાજી. આઈડીને ફોલો ના કરી તો ફોલો કરી દેજો. બાકી મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં.